અ, નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ લલિત સોલંકી છે. હું એગ્રીસિયા એગ્રો પ્રાઇવેટ લિમિટેડ કંપની તરફથી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કાલાવડ તાલુકાના નાના વડાળા ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છીએ. તેણે ડુંગળીનું વાવેતર કરેલું છે અને તે ખેડૂતે ડુંગળીમાં પાયામાં જે ખાતર વાવવાનું હોય તેમાં એક અનોખો ઉપયોગ કરેલો હતો, જે એગ્રીસિયા કંપનીની એક પ્રોડક્ટ છે જેને પાયામાં નાખેલી હતી વીઘે બે કિલો પ્રમાણે. તો અત્યારે આપણે તે વાવેતરનો જે ઉગાવો છે અને જેમાં ખેડૂતે નથી નાખ્યું, થોડુંક બાકી રાખેલું હતું, તે બેમાં શું તફાવત છે ને તે અત્યારે આપણે નિરીક્ષણ કરવા આવ્યા છે. તો આપણે ખ- ખેડૂતને પૂછીએ, પહેલાં આપણે એનો પરિચય મેળવીએ. તમારું નામ?
લખમણભાઈ.
લક્ષ્મણભાઈ. ગામ, તાલુકો?
ગામ બેડિયા, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર.
તમારા મોબાઈલ નંબર એક જરાક જણાવો જરા.
ત્રાણું એક ત્રીસ બાવન બે નવ્વાણું.
બરાબર. હવે થોડુંક થોડુંક જોરથી બોલજો.
આ ટ્રેક્ટરથી વાવેલી છે. આ ટ્રેક્ટરથી વાવેલી છે અને આ છાંટીને વાવેલી છે.
પહેલાં તો આપણે એ બે આપણે કહીએ, આ તમારે કેટલા વીઘાની અ, ડુંગળી છે?
આ સાડા આઠ વીઘાની.
સાડા આઠ વીઘાની. તમે તમે આ ડોલ વાપરેલી છે, આપણું એગ્રીસિયા કંપનીની ન્યુટોરવા જી, ટૂંકમાં એ તમે વાપરેલી છે, તો વીઘે કેટલા કિલો વાપરેલું છે?
એમાં અખતરો પૂર્વક. હા, વીઘે બે કિલો.
વીઘે બે કિલો પાયામાં નાખેલું. તો તમે ખેડૂત મિત્રો, તમે આપણે ભાઈ તમે બતાવજો, જો ખેડૂતે આ બધેમાં આપણે વીઘે બે કિલો પ્રમાણે અહીંથી નાખેલું છે પાયામાં. બીજું કાંઈ ખાતર નાખ્યું હતું પાયામાં?
કોઈ વસ્તુ નહીં,
ટૂંકમાં ખાલી ન્યુટોરવા જી જ પાયામાં વીઘે બે કિલો નાખેલું.
હા,
હવે જે બાજુનો ક્યારો છે એમાં નથી નાખેલું,
એમાં આમાં નથી નાખ.
બરોબર. હવે તમે આ કેવી રીતે વાવી છે, આ કેવી રીતે વાવી?
આ ટ્રેક્ટરથી વાવેલી અને આ હાથે છાંટીને વાવેલી.
તો ખેડૂત મિત્રો, તમે જોવો છો, હાથેથી વાવેલી હોય તો ઉગાવો ઝડપથી આવે અને એકદમ ઘાટી વવાય. એટલે એ ડુંગળી તમારો ટૂંકમાં ઘાટું વાવેતર કહી શકીએ આપણે. પણ આપણે જે ન્યુટોરવા જે નહોતું નાખેલું, જે આ હાથમ આઠમ પહેલાં વરસાદ પડ્યો હાથમ આઠમ ઉપર, તેના હિસાબે આ ડુંગળીમાં ન્યુટોરવા જે નહોતું નાખેલું આ ક્યારામાં, આ પાંચ ક્યારામાં, તે ડુંગળી બધી પતી ગઈ છે.
બધી બધી
પણ જેમાં આપણે ન્યુટોરવા જી આમાં નાખેલું હતું અહીંથી, એ હજી કાંઈ વાંધો નથી, તે આપણે નરી આંખે જોઈ શકીએ છીએ.
એમાં કાંઈ પણ નથી.
તો તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
અમને રિઝલ્ટ સારું લાગ્યું,
બીજા ખેડૂતને વાપરવી હોય તો વપરાય.
વપરાય.
અને મિત્રો, એવું નથી કે પાયામાં નાખવું, અત્યારે પણ તમે પૂરતી ખાતર તરીકે આનો ઉપયોગ કરી શકો.
માથે છાંટી
માથેથી તમે કોઈ પણ રાસાયણિક ખાતર અથવા તમારે આ નકરું નાખવું હોય તો વીઘે દોઢ કિલો બે કિલો પ્રમાણે તમે આપી શકો છો.
એના ભેગું ભર્યું.
તો ખૂબ ખૂબ આભાર તમારો.
આપણે આ કોઈ વસ્તુ નથી, વિપુલ જેટલી.